ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર લાઇબ્રેરી, સોમનાથ રોડ, મહેસાણા અને સ્વર્ગસ્થ મફતલાલ કાલિદાસ જાદવ ઊંઝા પરિવારના સંયુક્ત ઉપક્રમે સિવિલ હોસ્પિટલ મહેસાણાના સહયોગથી સિનિયર સિટીઝન્સ માટે હેલ્થ ચેકઅપ કાર્યક્રમ તારીખ પાંચ દસ બે હજાર પચીસ રવિવારના રોજ મહેસાણાના સોમનાથ મહાદેવ મંદિર ખાતે યોજાઈ ગયો, જેમાં સિત્યોતેર સિનિયર સિટીઝન્સની આંખ, દાંત, બ્લડ પ્રેશર અને લોહીમાં સુગરની તપાસ કરવામાં આવી. આ પ્રસંગે મહેસાણાના પ્રતિષ્ઠિત એમડી તબીબો હાજર રહી વૃદ્ધાવસ્થામાં તંદુરસ્તીની જાળવણી માટેના સલાહ, સૂચનો, પ્રશ્નના ઉકેલ આપ્યા. ફિઝિશિયન ડોક્ટર મિલન પ્રજાપતિએ ડાયાબિટીસ, હૃદયરોગ, બ્લડ પ્રેશર જેવી બીમારીઓની સમજ આપી અટકાવવા માટે લાઇફસ્ટાઇલ પરિવર્તન જરૂરી હોવાનું પણ જણાવ્યું. અથર્વ હોસ્પિટલના ઓર્થોપેડિક સર્જન ડોક્ટર મૃદુલ એમ પ્રજાપતિ દ્વારા વૃદ્ધો માટે સૂર્યપ્રકાશની અગત્ય સમજાવી હાડકાં પોચા પડતા અટકાવવા માટે ટિપ્સ તથા કેલ્શિયમની ઉણપ વધારવાના ઉપાય વિશે માહિતી આપવામાં આવી. મનોચિકિત્સક ડોક્ટર તીર્થ સેંધિયાએ શારીરિક અને માનસિક તંદુરસ્તી વચ્ચે ઘનિષ્ઠ સંબંધ હોવાનું જણાવી વિવિધ માનસિક રોગોના લક્ષણને અટકાવવાના પગલાં પર સુંદર વિવેચન કર્યું. પ્રોફેસર ડોક્ટર કીર્તિભાઈ જાદવ ઊંઝા દ્વારા વૃદ્ધાવસ્થામાં તંદુરસ્તીની જાળવણી જરૂરી હોય જાગૃતિ માટે આ કાર્યક્રમનું આયોજન કર્યા હોવાનું જણાવ્યું. જ્યારે શ્રી વિનોદભાઈ ડી અઢિયોલ, શ્રી રમણભાઈ સોલંકી, સમોડા લાઇબ્રેરી તથા નિકુલભાઈની યુવા ટીમ દ્વારા સમગ્ર કાર્યક્રમનું સંચાલન કરવામાં આવ્યું. ભાગ લેનાર સિનિયર સિટીઝન્સ દ્વારા આ કાર્યક્રમને બિરદાવવામાં આવ્યો. સિવિલ હોસ્પિટલ મહેસાણાના મેડિકલ ઓફિસર શ્રી ડોક્ટર હાર્દિક પટેલ, આંખોના નિષ્ણાત ડોક્ટર સોનાલીબેન પટાક, દાંતના ડોક્ટર હર્ષદ પટેલ અને સિવિલ હોસ્પિટલની સમગ્ર ટીમ દ્વારા થયેલ કામગીરીને બિરદાવી આભાર વિધિ સાથે કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી. કાર્યક્રમનું સંચાલન શ્રી પૂનમભાઈ પરમાર બોદલાએ કર્યું. સાથે શિબિરાર્થી તમામને ચા નાસ્તાની સગવડ સાથે સૌએ પ્રસ્થાન કર્યું. આમ ખૂબ સારા વાતાવરણમાં કામગીરી પૂર્ણ કરવામાં આવી. રિપોર્ટર શ્રી ભીખાભાઈ મકવાણા, નંદાસણ, કડી.
તો આપણે સ્વસ્થ, બરાબર? અ, શારીરિક અને માનસિક સ્વાસ્થ્યનું અ, કાળજી રાખવી જોઈએ, ખાસ કરીને વૃદ્ધાવસ્થામાં. અ, માનસિક સ્વાસ્થ્ય વિશે સાહેબ આજે કહેશે. આપણે આજે જાણીએ શારીરિક સ્વાસ્થ્ય વિશે. સૌપ્રથમ હું મારો પરિચય આપું. Doctor Milan Prajapati, M D medicine physician. હું મેં ગવર્મેન્ટ મેડિકલ કોલેજ ભાવનગરમાંથી એમબીબીએસ અને એમડી કર્યું છે અને મારો અનુભવ ત્યાં એમડી કર્યા પછી ભાવનગર ગવર્મેન્ટ મેડિકલ કોલેજ ભાવનગર, જોડે જોડે જીએમઈઆરએસ ધારપુર અને અત્યારે હું નૂતન મેડિકલ કોલેજ અને હોસ્પિટલ વિસનગરમાં સેવા બજાવી રહ્યો છું. અને ટૂંક સમયમાં ત્રણથી ચાર મહિના પછી મારી હોસ્પિટલ મૃદુલભાઈ સાહેબના કોમ્પ્લેક્સમાં રાધે ગોવિંદમાં બની રહી છે. એ ત્રણ ચાર મહિના પછી ઉદ્ઘાટન છે. હવે આજે આપણે જાણીશું અ, શારીરિક સ્વાસ્થ્ય વિશે વૃદ્ધાવસ્થામાં ત્રણ ચાર વસ્તુ જે આપણે જાણવી જરૂરી છે. મોટાભાગે આપણે બધું થોડું થોડું તો જાણતા જ હોઈએ છીએ. ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, હૃદયરોગ, કેન્સર, આ ત્રણ ચાર મુદ્દા જે છે એ વૃદ્ધાવસ્થામાં એના વિશે થોડું જે જાણવું જરૂરી છે એ આપણે આજે જાણીએ. સૌપ્રથમ આપણે વાત કરીએ ડાયાબિટીસની. પહેલાં એક એક વાત કરીએ આપણે કે ઇન્ટરેક્ટિવ સેશન બને એવું પ્રયત્ન કરીશું કે જે જેને કોઈ પ્રશ્ન હોય એ પૂછી શકે, વચ્ચે બી જ્યારે એવું લાગે તો પૂછી શકે, તો એ સેશન સારું રહેશે એવું લાગે છે. તો સૌપ્રથમ આપણે જાણીએ ડાયાબિટીસ વિશે. ડાયાબિટીસ જે મધુપ્રમેહ નામના